આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુંદાના શાકની રેસીપી. આ શાક આપણે મસાલો ભરીને બનાવવાના છે અને આ શાકની ખાસ વાત એ છે કે તમે બનાવીને એને એક અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો ગુંદાનું અથાણું તો કાયમ બનાવીએ જ છે, તો આજે બનાવીએ ગુંદાનું ભરેલું શાક.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે 250 ગ્રામ ગુંદા લીધા છે અને ગુંદા જ્યારે પણ તમે લો આ રીતે ભરેલું શાક બનાવવા માટે તો સાઇઝમાં થોડા મોટા હોય એવા લેવાના. તો આપણે એને આ રીતે એના જે ડેટાનો ભાગ હોય ત્યાંથી તોડી અને અલગ કરી લેવાના છે. તો બધા જ ગુંદાને અત્યારે મેં આ રીતે ડેટાથી અલગ કરી લીધા છે. હવે આપણે પાણી ગરમ કરવા માટે મૂકીશું અને એની અંદર આપણે આ ગુંદાને બોઇલ કરી લેવાના છે. તો લગભગ 4થી 5 મિનિટમાં સરસ રીતે બોઇલ થઈ જશે. તો પાણી એકવાર બરાબર ગરમ થઈ જાય પછી આ રીતે ગુંદા એડ કરી અને એની અંદર આપણે એને રહેવા દઈશું. આ શાક બનાવવામાં બહુ વધારે સમય નથી લાગતો, ઝટપટથી બનીને તૈયાર થઈ જાય છે. અને ગુંદા એક એવું ઔષધીય ફળ છે કે જેનો ઉપયોગ આપણે જ્યારે સિઝન હોય ને ત્યારે અવશ્ય કરવો જોઈએ. અથાણું તો બનાવીએ જ છે, પણ સિઝનમાં આ રીતે તમારે એનું શાક પણ બનાવીને ખાવું જોઈએ. આપણા ગુંદા બોઇલ થાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. તો મેં અત્યારે એક નોનસ્ટિક પેન લીધું છે અને એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે અડધો કપ ચણાનો લોટ એટલે કે બેસન એડ કરવાનું છે અને લોટને આપણે શેકી લેવાનો છે. ઘણા લોકો આ શાક બનાવતી વખતે કાચા લોટની અંદર જ મસાલો કરતા હોય છે, પણ આ રીતે તમે જો લોટ શેકીને પછી મસાલો કરશો ને તો એનો સ્વાદ વધારે સરસ આવશે. તો સ્લો ફ્લેમ પર આપણે લોટને શેકી લેવાનો છે. અને આ રીતે તમે જ્યારે લોટને શેકીને પછી શાક તૈયાર કરશો ને તો આ શાકને તમે બહાર 2થી 3 દિવસ સુધી અને ફ્રીઝમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકશો, કારણ કે આપણે એમાં પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાના. તો સ્લો ફ્લેમ પર આપણે લોટને શેકવાનો છે. જેમ જેમ તમારો લોટ શેકાશે એમ ખૂબ જ સરસ સુગંધ આવશે. તમે જો લોટ શેકીને તમારે આ શાક ના બનાવવું હોય તો તમારી પાસે ઘરમાં કોઈ પણ પાપડી, ગાંઠિયા કે આપણી ચણાના લોટની જે મોળી સેવ આપણે બનાવતા હોઈએ છીએ એ પડી હોય તો તમે એમાંથી પણ બનાવી શકો. પણ દરેક જણ પાસે ઘરમાં આ રીતે અવેલેબલ ના હોય તો તમે આ પ્રમાણે ચણાનો લોટ શેકીને બનાવી શકો છો. તો લોટ અત્યારે આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડો થવા દઈશું. તમે જો ગાંઠિયા કે પાપડી વા ફરસાણનો ઉપયોગ કરવા માંગતા હો તો તમારે એને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી તૈયાર કરી લેવાનું અને ત્યાર પછી આપણે આગળ જે મસાલો કરીશું સેમ એ રીતે મસાલો કરવાનો. તો અત્યારે આપણે જે ગુંદા છે એ બોઇલ થઈ ગયા છે. લગભગ 4થી 5 મિનિટમાં સરસ રીતે બોઇલ થઈ જાય છે અને ગરમ થશે ને એટલે એનો કલર પણ થોડો ચેન્જ થશે. તો બસ આ રીતે આપણે એને આવા સ્ટ્રેનરમાં કાઢી દઈશું, જેથી એનું પાણી જે પણ હોય ને બધું જ નીતરી જાય. હવે મસાલો કરવા માટે અત્યારે મેં તોતાપુરી કેરી લીધી છે. આ રીતનો મેં એક ટુકડો લીધો છે અને એને આપણે છીણી લઈશું. જ્યારે ગુંદા મળતા હોય સિઝનમાં ત્યારે કેરીની પણ સિઝન હોય, એટલે કેરી આ રીતે મળતી જ હોય છે. તો જો કેરી હોય તમારી પાસે ઘરમાં તો તમે આ રીતે ઉપયોગ કરજો, પણ ક્યારેક ના હોય તો ખટાશ માટે તમે આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ વાપરી શકો છો અને તમારી પાસે આંબલીનો પલ્પ હોય તો એ પણ વાપરી શકાય, પણ જો કેરી હોય તો એ નાખજો. તો હવે આપણે જે લોટ શેકીને રાખ્યો હતો એ થોડો ઠંડો પડી ગયો છે, તો એની અંદર આપણે મસાલામાં એડ કરીશું કાશ્મીરી લાલ મરચું. અત્યારે મેં 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે. કલર સરસ આવે એટલે તીખાશ ઓછી આવશે. તમારે જો તીખું જોઈએ તો નોર્મલવાળું લાલ મરચું એડ કરવું. 1 ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે. 2 ટીસ્પૂન આપણે એની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરવાની છે અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. તો અત્યારે મેં એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. અને ત્યારબાદ આપણે જે કાચી કેરી છીણીને રાખી છે એ એની અંદર એડ કરી દઈશું. તો મેં અત્યારે લગભગ તમે જો કપથી મેઝર કરો તો અડધો કપ થાય એટલી કાચી કેરી લીધી છે અને કેરી નાખી છે તો એને બેલેન્સ કરવા માટે આપણે ગોળ નાખીશું. તમે ખાંડ પણ નાખી શકો. તો મેં અત્યારે 2 ટેબલ સ્પૂન ભરીને ગોળ ઝીણો કરીને એડ કર્યો છે. હવે થોડી કોથમીર નાખી અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો ગમતું હોય તો તમે એની અંદર 2 થી 3 કળી લસણ થોડું ઝીણું કરીને એડ કરી શકો છો. મેં અત્યારે નથી કર્યું. બધી જ વસ્તુઓને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. આ મસાલાનો ઉપયોગ કરીને તમે કોઈ પણ ભરેલું શાક બનાવી શકો. હવે આપણે જે ગુંદા બોઇલ કરીને રાખ્યા હતા એને મેં એક સ્ટ્રેનરમાં નીકાળ્યા હતા, તો એને કોરા કપડાથી લૂછી લેવાના એટલે પાણી બિલકુલ ના રહે. અને અંદરનું હવે બીજ કાઢી લઈશું. તો આપણે બોઇલ કર્યા છે એટલે નરમ થઈ ગયા હશે, તો તમે ચપ્પુ લઈ એનો આગળનો જે અણીવાળો ભાગ હોય એનાથી આ રીતે એનું બીજ કાઢી શકશો. અને એના માટે આપણે ઉપયોગ કરીશું મીઠાનો, કારણ કે ગુંદા જે હોય ને અંદરથી એકદમ જ સ્ટીકી એટલે ખૂબ જ ચીકણા હોય, તો એની અંદરની ચીકાશ કાઢવા માટે આપણે મીઠાનો ઉપયોગ કરવાનો. તો આ રીતે એનું અંદરનું જે બીજ એટલે ઠળિયો હોય એ કાઢી લઈએ. પછી આપણે એક ચમચી લઈશું અને એની પાછળ મીઠું લગાડી અને અંદરથી બધી જ ચીકાશ આ રીતે કાઢી દઈશું. આ ચીકાશ જો ગુંદાની અંદર રહી જાય ને તો ખાવાની મજા નથી આવતી. આ ખૂબ જ સ્ટીકી હોય છે એટલે થોડી વાર તમને આમાં લાગી શકે છે. શાક બનાવવામાં એટલો સમય નથી જતો, પણ આ રીતે ગુંદાની ચીકાશ કાઢવામાં થોડો સમય ચોક્કસથી જાય છે. તો આ પ્રમાણે બધી જ ચીકાશ આપણે કાઢી લઈશું અને જો કાઢતી વખતે થોડું ગુંદું તૂટી બી જાય તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તો આ પ્રમાણે આપણે બધા જ ગુંદાની અંદરના બીજ એટલે કે ઠળિયો જે છે એ અને એની અંદરની ચીકાશ આપણે કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે ગુંદામાં ભરી દઈશું.
અને તમે જ્યારે ચિકાશ કાઢતા હો ત્યારે તમારા હાથ ઉપર જો લાગી જાય તો એની પર તમે મીઠું અને લીંબુ ઘસશો તો એ ચિકાશ તરત જ જતી રહેશે. તો આ પ્રમાણે આપણે બધા જ ગુંદા ભરી અને તૈયાર કરી લઈએ. પછી વઘાર કરવા માટે આપણે આ રીતનું જાડા તળાવાળું વાસણ લઈશું. તો અત્યારે મેં એક પેન લીધું છે અને એની અંદર 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. 1 ટીસ્પૂન આપણે એની અંદર રાઈ નાખીશું અને રાઈ ફૂટે એટલે આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. તો મેં હાફ ટીસ્પૂન જેટલી હિંગ એની અંદર એડ કરી છે. થોડી હળદર નાખીશું, તો હાફ ટીસ્પૂન જેટલી જ મેં અત્યારે હળદર એડ કરી છે. આ રીતે વઘારમાં હળદર એડ કરશો તો કલર ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી આપણે એની અંદર જે ગુંદા ભરીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને ગુંદા ભર્યા પછી જે મસાલો વધ્યો હોય આપણે સાઈડમાં રહેવા દઈશું. પહેલાં આપણે આ રીતે ગુંદા એની અંદર એડ કરવાના છે અને ગુંદાને આપણે બોઇલ કરી લીધા છે એટલે એને બહુ વધારે વાર તમારે રાખવાની જરૂર નહીં પડે. તમારી રીતે વઘાર સાથે મિક્સ કરી દો, પછી તમારે સ્લો ફ્લેમ પર એને રહેવા દેવાના લગભગ 2થી 3 મિનિટ માટે, જેથી એની ઉપરનું જે પડ છે ને એ સરસ આમ ક્રિસ્પી બની જાય. અને તમને જો વધારે ક્રિસ્પી ગમતું હોય તો તમે લગભગ 5થી 6 મિનિટ પણ રાખી શકો. તો આ પ્રમાણે આપણે ગુંદાને મિક્સ કરી લેવાના, જેથી બધો જ જે વઘાર છે ને એટલે આખું એનું જે ઉપરનું પડ છે એ સરસ તેલથી કોટિંગ થઈ જાય. તો બસ મેં એને લગભગ 3 મિનિટ માટે રહેવા દીધા હતા. હવે આપણે જે મસાલો વધ્યો હતો ને એ એની પર એડ કરી દઈશું અને આ મસાલો આપણે લોટ શેકીને તૈયાર કર્યો છે એટલે એને પણ આપણે બહુ વધારે રાખવાની જરૂર નહીં પડે, કારણ કે લોટ શેકેલો છે એટલે જલ્દીથી જે ચડી જશે. ઘણા લોકો આ શાક બનાવે ત્યારે મસાલો કરવા માટે ચણાના કાચા લોટનો ઉપયોગ કરતા હોય છે, પણ બહારનું જે મસાલો હોય ને તો તમે આ રીતે એડ કરો તો ચડી જાય, પણ ગુંદાની અંદરનો જે મસાલો હોય ને એ ચડતો નથી. તો લોટ હંમેશા શેકીને લેવાનો, જેથી એની શેલ્ફ લાઈફ પણ વધી જાય, એટલે કે શાકને તમે રાખી પણ શકો. તો અત્યારે આપણું ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે. તો થોડી આપણે એની પર કોથમીર નાખી દઈશું અને આ શાકને તમે બહાર 2થી 3 દિવસ સુધી ગરમીમાં રાખી શકો છો, બિલકુલ જ ખરાબ નથી થતું. અને ફ્રીઝમાં તો તમે એને એક અઠવાડિયા સુધી રાખી શકો. અઢળક ફાયદા ધરાવતા ગુંદાનું શાક તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. તમે કેવી રીતે ગુંદાનું શાક બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. જો આજની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.